નમસ્કાર મિત્રો, અત્યારે તમે આ જે પામના ઝાડ જોઈ રહ્યા છો ને, એને foxtail palm કહેવામાં આવે છે. અને foxtail palm એટલા માટે કહેવામાં આવે છે કે આના જે આ પાંદડા હોય છે ને, એ શિયાળની પૂંછડી જેવા હોય છે. આજે હું તમને આ foxtail palmના બીજમાંથી નવા પામના ઝાડ કઈ રીતના ઉગાડવાના ને એની હું રીત તમને બતાવવાનો છું. અહીંયા તમે જોઈ શકો છો, મેં 300થી પણ વધારે પામના ઝાડ જે છે બીજમાંથી ઉગાડેલા છે. આ પામના ઝાડની અંદર ઉનાળામાં ફૂલ આવતા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો આ ફૂલ આવેલા છે અને આ ફૂલમાંથી નાના નાના નારિયેળ જેવા ફળ થાય છે. થોડાક સમયમાં આ જે ફળ છે એ પાકીને લાલ કેસરી કલર જેવા થઈ જાય છે. આના ફળ લાલ ને કેસરી જેવા થાય એટલે સમજી લેવાનું કે આ ફળ જે છે એ પાકી ગયા છે. આ સમયે ઘણા બધા પક્ષીઓ જે છે આ ફળને ખાવા માટે આવતા હોય છે. આ ફળ પાકી ગયા બાદ તમારે આ ફળને કાંટા તોડી લેવાના છે. કાંટા પછી આ ફળ એની જાતે નીચે પડી જાય ત્યારે એને વણીને તમારે એકત્ર કરી લેવાના છે. ત્યારબાદ આ બધા ફળને છે તમારે પાણીમાં એક દિવસ માટે બોળીને રાખવાના છે. બીજા દિવસે તમારે આ ફળને હાથથી સાફ કરવાના રહેશે. પાણીમાં જ તમારે સાફ કરી લેવાના છે અને એમાંથી એક કાળા કલરનું નારિયેળ જેવું નાનકડું બીજ નીકળશે. આ બધા જ ફળને તમારે પાણીમાં સાફ કરીને આ રીતના જે બીજ છે એ એકત્ર કરી લેવાના રહેશે. હવે આ બીજને તમારે કુંડાની અંદર કે પછી જમીનની અંદર, જેમાં 50% રેતી અને 50% માટી હોય એ રીતના તમારે કુંડા કે પછી જમીન તૈયાર કરવાની રહેશે. અને તેની અંદર આ બીજને અડધા જમીનમાં રહે ને અડધા જમીનની બહાર રહે એ રીતના તમારે લગાવવાના રહેશે. અને આ બીજને ડાયરેક્ટ તડકામાં નથી રાખવાના, કોઈ છાંયડાવાળી જગ્યા હોય ત્યાં તમારે મૂકવાના રહેશે, કારણ કે આ બીજને વધારે તડકાની જરૂર નથી હોતી, ભેજની વધારે જરૂર હોય છે. અહીંયા તમે જોઈ શકો છો મેં કેટલાક બીજને પ્લાસ્ટિકની બેગમાં રાખેલા છે, કુંડામાં રાખેલા છે અને દિવાલની સાઈડમાં અહીંયા મેં ઘણા બધા બીજ નજીક નજીક રોપેલા છે. હવે આ બીજમાંથી 1થી 3 મહિના લાગશે નવા છોડ જે ઉગવાની શરૂઆત છે એ લગભગ 2થી 3 મહિના પછી ચાલુ થશે. અહીંયા તમે જોઈ શકો છો એક નાનકડો છોડ જે છે એ અંકુરિત થઈ ગયો છે આ બીજમાંથી. આ બીજમાંથી નવો છોડ નીકળવાની જે પ્રક્રિયા છે એ લગભગ 3 મહિના સુધીની છે, એટલે તમારે 3 મહિના જેટલી રાહ જોવી પડશે. 5-6 મહિના થાય એટલે તમારે આ પામના છોડને કુંડામાંથી કાઢીને એક પ્લાસ્ટિકની નાનકડી બેગ કે પછી કુંડાની અંદર ટ્રાન્સફર કરી લેવાનું રહેશે, જેથી કરીને આનો જે ગ્રોથ છે એ ઝડપથી વધે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્લાસ્ટિકની બેગમાં ટ્રાન્સફર કરેલો છોડ છે એ લગભગ 10 મહિનાનો છે અને એનો ગ્રોથ જે છે એ ખૂબ જ વધારે થયો છે. હવે આ જે પામનો છોડ છે એ જમીનમાં રોપવા માટે તૈયાર છે. એટલે મિત્રો તમે પણ પામના બીજમાંથી આ રીતના પામના નવા ઝાડ જે છે એ વિકસિત કરી શકો છો. ત્યારબાદ આ પામને તમે તમારા ઘરની નજીક કે પછી ફાર્મ હાઉસની અંદર કે પછી બાગ બગીચાની અંદર તમે રોપી શકો છો.